ચલો, આ લોકો ખાય છે થોડું ને બાંધે છે જાત.
ખાઈ લો પછી પાછા મગે.
ખાલી રહી કે બેમ બેસે. હાલો સાત. આને શું લેવું છે તારે? હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આજ તો સવાર સવારમાં 20 વાળી વસ્તુમાં જાય છે. આજ તો છે ને રોડ ઉપર જ બ્લોગ ચાલુ કરી દીધો છે. ટાઈમ નતો ને ઘરે, એટલે તો કાંઈ નહીં. હાલો, આજ તો ખુશીનો બર્થડે છે, એટલે ખુશીનો દિવસ છે. મારી ખુશીનો બર્થડે છે એટલે 20 20 વાળા જાય છે, જે ગમશે ને એને હાટું લેવું અને સાંજે એના કાકા પાર્ટી આપવાના છે. એટલે હેની પાર્ટી આપવાના છે એ આપણને ખબર નથી, એટલે કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. 10 ને 20 નો સેલ, જોરદાર વસ્તુ છે, મસ્ત છે. 10 20 ને એવું બધું પછી બહુ મસ્તી છે. હું ખુશી, શું લેવાનું છે? શું લેવું છે? સિપટા લેવા છે? નળ છે, સિપટા છે, એવું લેવાનું છે તારે? એવું થોડું લેવાય તારે. તારે શું કરવું? આ સિપટા છે, આ સિપટા ન કરવા તારે, બીજું કાંઈક લેવાય. લેવાનું હું લઈ દઉં બોલ ને. ખુશી એમ કે લઈ દે ને, શું લઈ દઉં? હે, ઈ સિપટા છે. આ બેનપણીઓ ખરીદી કરે એમ જો, એક આ બીજું ધક્કા મારે જો. એ ખુશી, હું લેવું છે તારે? જી લાવ, બસ એમ ન કર. જો એમ મમ્મી ખીજાય છે. લાવો, હાલો લાવો. આ બે નીકળી બાંધે છે, બે બીકું બાંધે છે. લાવો, આ મૂકી દેવાનું છે, આમ મૂકી દેવાનું. ચાલો હાલો, આને શું લેવું છે તારે? હાલો ખુશી, આપણે હાલો ખુશી કાંઈ અડવા દે તેનું હોય કેમ હોય એમ. જો આ બધું મસ્તનું વેસાય. નરેશ ચોકલેટ લાવ્યા છે, એટલે આ બધા હજી તૈયાર થવાનું બાકી છે.
દઈ દે ખુશીના હાથમાં, ખુશીના હાથમાં દઈ દે. ખુશી આ રાખ તારા હાથમાં ઘડી લે, પછી ચોકલેટ દે.
તમને બધાને મેં કીધું હતું ને કે હસુકાકા હોટલમાં લઈ જવાના છે, પણ આ બધા છે ને તો તોળા થોડી પેકેટ કા
ખુશી આમ લો, ખુશી કે લાવો લાવો, આમ લો. હાલો.
કપ ખાઈ જાવ. મને દૂધની ચોકલેટ લાવ્યા. હવે હાલો તૈયાર થઈ જાવ, આપણે જવાનું નથી.
નિખિલ,
હસુભાઈ ફોન આવશે.
મમ્મી દઈ દે, દે દે
અરે આગળ ફોન આવે પેલા ભાગી જવાનું છે.
હા હા, ખુશી ઉતાવળ છે, ખુશીને તૈયાર કરવાની છે અને અમારે જયસુખભાઈ બધા તૈયાર થવાનું બાકી છે.
તાર મમ્મીને આપ દે.
જયસુખભાઈ હોટલમાં જવાનું છે
હા હા,
તો કાંઈ નહીં. હાલો હવે તૈયાર થઈ જાય ને આ બધા ચોકલેટ જા.
હાલો.
હાલો અનબોક્સિંગ તો કરો, કેવી છે ચોકલેટ, કેટલી ઉતાવળ છે.
રાતે આમ દે,
દઈ દે, દઈ દે, એને દઈ દે.
એને દઈ દે, દઈ દે ઓલા તાર મમ્મીને.
આમ દે, રાખ રાખ, લે ખુશી દે હાલ.
નિખિલ,
ચાલ હાલો હાલો તો દો ખુશીને એમ ન કરે, એ રાખી જયસુખ દે દીધા દઈ દે.
બસ દઈ દે. ઘડીકી રાખ, તને ચોકલેટ આપો, લઈ લે.
જા હાલો, આવા બધા ખાતી. હાલો ચોકલેટ પેકી જો ખુશાલી રાજની ખુશાલી.
અરે હા, ખુશી કોણ આ લેવું?
તો કાંઈ નહીં, હાલો ચોકલેટ લઈ આવ્યા છે.
હે ખુશી, કોણ લેવું? આમ સામું જો ખુશી, અહીંયા જો કોણ લેવું એમ તો ખુશી.
આ દઈ દે નિખિલ તાર મમ્મીને. ને તું સવારે જાય ને તો બીજા નાક લઈ ગયો તો બીજા.
હાલો, સરસ મજાની ચોકલેટ લેવો તો ખુશી આપે કા ખુશી.
હા, તો કાંઈ નહીં, હાલો હવે છે ને વિડીયોમાં બનાવી રહેજો.
હાલો, હાલો, બધાને દઈ દે પેલા ચોકલેટ.
ચોકલેટ લઈ આવ્યા, બધાને દઈ દેવી અને હવે આપણે જવાનું છે હોટલમાં જમવા. બધા કમ્પ્લીટ તૈયાર થઈ જાય તો કન્ટિન્યુ વીડિયો બને. કાલે ફેમિલી મસ્તીના તૈયાર થઈ ગયા છે, તમને બધાને તો ખબર છે, એટલે હોટલમાં જવાનું છે. અમારા ખુશાલીના કાકા પાર્ટી આપે છે એના બર્થડેની કા.
હા, એનો ફોન આગળ આવ્યો અસલાનો કે હાલો હું હાલતો થાશું ને તમે કે બે નીકળો એમ. અને ઓલા બધાને ફોન આવ્યો તો હાલતા થઈ ગયા છોકરા તો.
છોકરા ચાલતા થયા, ખુશી વહી ગઈ છે.
હા, ખુશીના હરખ હોય ને બહુ ખુશીના.
કાંઈ નહીં, ખુશી નરક હોય ને એને પાટો
હા, અને ઓલા બે ભાઈ તો કે હાલ ખુશી હાલ બધા, આ તારો બર્થડે છે, શું તો ક્યાંક લઈ જાય છે. આપણે એમ કે ક્યાં લઈ જતા છે કોને ખબર.
હોટલમાં લઈ જશે, કારણ કે અમે એટલા નથી, મંડળવાળી છોકરી હોય તે છે હારે, એટલે હારે બધા છે, એટલે એ કે અમારા ખુશીનો બર્થડેની પાર્ટી આપી દેવાની છે.
હા, હા બધા છે લાખ હારે.
તો ફાઇનલી હાલો મસ્તના રેડી થઈ ગયા છે, છોકરા મસ્તના થઈ ગયા તૈયાર.
હા,
ખુશીને બતાવો તૈયાર થયેલી, પણ ખુશી નીચે વહી ગઈ. તો હવે આપણે હોટલમાં જ મળશું કા, હોટલમાં મળશું તો.
પછી નીચે વહી ગઈ કાર્તિક નીકળી. હોટલમાં મળશું ડાયરેક્ટ. અને ક્યાં જવાના છે ક્યાં નહીં એ મને ખબર નથી.
અને નેરવાળા રોડે કીધું છે બીજે કે શું છે,
આ નેરવાળા રોડે કીધું છે, ફોનમાં લોકેશન નાખ્યું છે, આપણે જઈએ પ્રમાણે ગોતતા
હાલ લોકેશન પ્રમાણે જવાનું છે, વિડીયો બનાવી. ચાલો ફેમિલી આવી ગયા છે. કેવી ઢોસા છે નરેશ? હે નરેશ, કઈ હોટલ છે?
5 GJ5.
GJ5 hotel છે. બધા આવી ગયા છે આ બધા.
ખુશી આમ તો તારા ખુશીને હેપી બર્થડે કહેતા, હેપી બર્થડે કહેતા,
હે ખુશી ક્યાં આવ્યા, ક્યાં આવ્યા? હે
હેપી બર્થડે કહેતા.
happy birthday Khushi, Khushi happy birthday. હે આજ તારો બર્થડે છે ખુશી. હે કેક દે, કેક તો લાવો. હે કેક લાવો. કોણ લસુ કાકા લાવ્યા છો? હસુ કાકા ખુશી નો બર્થડે છે કા ખુશી, હેપી બર્થડે. બધા આવી ગયા છે, સૌ કરી નાખ્યું છે, બધા બેસી ગયા છે જમવા. કા નરેશ
હા, હું સોલે બે અલગ કરું છું.
એવું છે? આ કેટલી વાર છે હવે?
બસ આવી ગયું છે, ચાલુ કરે એટલે વાત છે બધા.
આ બધા બેસી ગયા છે. આ બધા મંડળ વાળી છોકરી છે, રેશમા છે, ગીતાબેન કેમ છે? હાય હાય. આ બધા આવી ગયા છે. અમારા હસુભાઈ બધાને પાર્ટી આપી દીધી છે ખુશીની બર્થડે ની. તો કાંઈ નહીં, હાલો.
હે કાર્તિક, હું પાલટી છે બેટા? હે હે હા, હે નીકળ્યા. હું છે ખુશીનો બર્થડે છે.
હા આમ
હું લઈ લે લઈ લે. હાલ આવી ગયા, સરસ મજાના ઢોસા આવી ગયા છે જમવા. બધા ઢોસા ખાવા આવી ગયા. ઓલા ભાઈ આપણે હે ચાલો ફેમિલી બધા ખાવા બેસી ગયા છે. ચાલો બે
મેન મેન બાલિકાઓ અહીંયા. આ લોકો ખાય છે થોડું ને બાંધે છે જાજુ. કા શું ભાઈ? હે શું ભાઈ, આ લોકો ખાય છે થોડું ને બાંધે છે જાજુ. કા
ખાવામાં ઓછું ધ્યાન છે, વાતોમાં વધારે ધ્યાન છે.
હા એવું છે. આ બધા કાંઈ નહીં, હાલો ફેમિલી રોલ આવી જશે. ખુશી ખાવાનું છે તારે? ખુશી ખાવાનું છે? ખુશી મોઢું કેવું થઈ ગયું? તો ફેમિલી જમી જમીને થઈ જશે બધા. આમ જઈ હિસકા ખાવાને આવી જાય. કા ખુશી ક્યાં બે ગઈ ખુશી?
ખુશી જો બે ગયું
કોપીરાઇટ આવી જાય ખુશી.
છે ને ભાઈ. અરે પકડી શું કોઈ ફેરે ઓલા આમ જો એ એમ નો લેતી
હાલો ખુશીને પકડી છે એના પપ્પા. પણ છોકરાઓને ને હિસકાનું નો હાલે ને, હિસકાનું નો હાલે, એમાં જવું છે.
એમાં જવું છે.
લ્યો કઈ નહીં, હાલો જઈ આવો બીજું.
હે એમાં જવું તારે? સારું સારું.
ખુશીને લહેર પટીને એવું ખાવું છે, હિસકા ખાવા છે. હાલે હિસકા નો હાલે તો કાંઈ નહીં, હાલો હવે આ બધા હિસકા મળ્યા છે ખાવા ને આપણે કંઈક ગોળો ખાવા છે, બેસી જવાનું છે.
ના
પછી આપણે જવું છે ને, જવું ને આપણે છોકરાને શોર્ટ વિડીયો ઉતાર લઈને પછી આપણે લોકો જાય.
હા, તો ઉતાર લે પછી જઈ.
હોટલમાંથી બહાર નીકળી જશે. 5G hotel.
ખુશી જામ ખુશી હજી આટા મારે.
હા, ખુશી દોડે છે ને બર્થડે બેન દોડે છે. 5G hotel છે. આ બધા છે ને મસ્તી કરે એટલે મજા આવી ગઈ આ લોકો હારે.
હા,
રેશમા, ગીતા ને બધા હતા, બહુ મજા આવી ગઈ. તો હાલો ફેમિલી, વીડિયો બને રહ્યો. ભાઈની રૂમે જવાનું છે.
આમ તો ઓલે પણ કેક કાપતી લાગે ખુશી થતો.
ખુશી ધીમી કેક કાપે. હાલો જાઉં.
હે
ખાલી એવું છે, ખાલી રહે કે બેન બેસે. હાલો સા પીવા લ્યો. હા, જો આ બધા સા પીવું તો આ તો સા પીવે છે, અમને તો આપો સા.
હા.
એવું છે. આ છે સસ્તા. અમે બે લોકો છે ને અહીંયા વી આવ્યા હતા સીધા મારા ભાઈના રૂમે. જો સા મસ્ત બનાવી તો ખુશીના બર્થડેની પાર્ટી હસુભાઈ આપી.
હે.
હા, કા ખુશી? ખુશીની બર્થડે પાર્ટી આપી ત્યાં બધા બેસી ગયા છે.
એ ખુશી થઈ ગયો બર્થડે પૂરો.
એ હા, બર્થડે છે.
હા, ખુશીનો બર્થડે છે.
મને તો યાદ નહીં.
હા, ખુશીનો બર્થડે. આ ખુશાલીનો બર્થડે છે. હેપી બર્થડે તો ક્યાં?
ખુશાલીનો હેપી બર્થડે છે.
જો ભા મામા ક્યાં ખુશાલી હેપી બર્થડે. આ જીસરાળી છોકરી કોણ?
મને તો 9 તારીખ નો વેમ છે.
નહીં, આ છોકરી જીસરાળી છે. જો હાલો છે ને હવે ભાઈ રૂમે ચા પાણી પી જશે ને હવે આપણે થઈ ગયા છે ફ્રી નવરા.
હા
હવે જાય છે આપણે.
ઘેરે ચાલો ભાવ હવે હવે નીકળ્યો. હવે બધા ઊંઘમાં આવે છે.
આલો આ ગિફ્ટ.
અને હવે અમારે આ થઈ ગયો ખુશાલી નો કહેતો હતો ને ખુશાલી ક્યારનો બર્થડે. એ ખુશાલી, હવે તારો બર્થડે પૂરો.
હાલો આમ જો બર્થડે થઈ ગયો છે પૂરો ને હવે જાય છે આપણે રૂમે, એટલે કે ચલો.
હાલો, હા ચલો.
આલો આ ગિફ્ટ.
ઓ આ દૂધ છે શું કે છાશ?
મારા ભાભી મારી છોકરીને બર્થડે માં સાસનો બોટલ દીધો.
છાશ નો બોટલ આપો.
કાંઈ નહીં, રોજ એક ભટ્ટા ભરી રાખજો એમ, એટલે રોજ રોજ લઈ જવાનું.
હાલો કાર્તિક, જવું છે ને બેટા હવે? ચાલો, બહુ બેસી ગયા છે આપણે દાંત ઘણી આ હવે. હવે ખુશાલીનો બર્થડે પૂરો થઈ ગયો છે અને હવે આપણે હાલતા થવું છે ને કાર્તિક? અને આવડે આ તો દાયિત્વ માથે રાખીને બેઠો આમ જો.
થોડી ખબર ને કાલે કેવું કર્યું ખબર છે?
હા
બહાર લઈ ગઈ ને તો મેં ઊભો રાખ્યો બહાર.
હા,
રૂમમાં આવીને તો છોકરીને જઈને બેઠો.
ત્યાં છોકરીમાં નાવાની છોકરીમાં છે.
છોકરીને જઈને બેસી ગયો કે હું તો જોઉં કે આ શું કરે, ઓલા કેમ તપસ્યામાં બેસી ગયા મહારાજ ઘોડે કા છે
હા હા,
પલોઠી વાળી મેં તો બેહી ગયો બાથરૂમમાં.
હું નહીં.
ચાલો ખુશી હવે થાય બેટા હો.
હાલે બર્થડે ગિફ્ટ છે તારી. હાલે આ બર્થડે ગિફ્ટ આપી આને, આને આપી.
ચાલો તો હવે થાય, હવે હાલતા થાય.
લઈ લે બર્થડે.
હાલો ભાઈ, કેટલા વાગ્યા આમ જો, કેટલા વાગ્યા? 12માં 10 બાકી છે હવે. તો હવે આપણે વિડીયોના એન્ડ જ આવીને લઈ લઈએ, બરોબર છે? હવે આપણે હે ઓહો, સાહેબ બે બાજુ શું બે બાટલા બે બાજુ હે.
જો આગળ કોણ પોગે છે ખબર આગળ.
હાલો મિત્ર, તો અમારો ખુશાલીનો હતો બર્થડે, એટલે પાર્ટી કરી હતી મારા ભાઈએ અને અહીંયાથી જમી કરીને અહીંયા આવ્યા હતા મારા હાળાના રૂમે.
ચાલો ફેમિલી, બર્થડે નો વિડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.
પીણમાં આવી ગયા હતા, પીણમાં.